પશ્ચિમ બંગાળમાંના સંદેશખાલીમાં મહિલાઓ પર થયેલા અત્યાચારોને લઈને વલસાડના આઝાદ ચોકમાં એક વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળમાંના સંદેશખાલીમાં મહિલાઓ પર થયેલા અત્યાચારને કારણે દેશભરના લોકોમાં રોષ જોવા મળ્યો છે. મહિલાઓ પર થયેલા અમાનુષ્ય અત્યાચારનો વિરોધ દેશભરમાં થઈ રહ્યો છે. VALSAD જિલ્લા ભાજપ દ્વારા પણ આ મુદ્દે વલસાડના આઝાદ ચોકમાં એક વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને આ અંતર્ગત VALSAD જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાની આગેવાનીમાં યોજાયેલા આ વિરોધ પ્રદર્શનમાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો દેશભરમાં સંદેશખાલીની મહિલાઓને ન્યાય મળે તે હેતુથી દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે વલસાડમાં યોજાયેલા ભાજપના આ વિરોધ પ્રદર્શનમાં પણ ભાજપના કાર્યકર્તાઓએ પશ્ચિમ બંગાળ સરકાર અને મુખ્યમંત્રી મમતા બેનર્જી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હોવાનું સામે આવ્યું છે. સંદેશખાલીની પરિણીત મહિલાઓને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. તો સ્થાનિક લોકો અને મહિલાઓ પર અત્યાચાર કરનાર આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક સજા કરવામાં આવે, કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.
संदेश खाली की महिलाओं की कर रही थी पुकार, फिर भी शर्म करो ममता दीदी, ममता दीदी, हाय रे ममता, हाय रे ममता, हाय हाय। हाय हाय।